ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડીએ pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર. વિષય છે ભૂગોળ ધોરણ બાર અને પ્રકરણ નંબર આપણું જે અપૂર્ણ છે અને તેનું નામ છે આઠ નંબર માનવ વસાહત. મિત્રો, આપણે જે છેલ્લે વાત કરી કે વસાહતના જે સાત પ્રકાર છે, એ સાત પ્રકારમાંથી આપણે અહીંયા ચાર પ્રકાર અંગેની ચર્ચાઓ કરવાની છે. કદ, આકાર, રચનાને આધારે, બાંધકામની શૈલીને આધારે એ વસાહતોના પ્રકાર નક્કી થતા હોય તો આવો એને આપણે ચર્ચા કરીએ. ગ્રામ વસાહતના પેટા પ્રકારો, એમાં પહેલું છે, પહેલો પ્રકાર છે આયતકાર વસાહત. એને લંબચોરસ વસાહત તરીકે પણ ઓળખવામાં આવે છે. લંબચોરસ વસાહત એટલે આ રીતની જ્યારે વસાહત કોઈ નિર્માણ પામતી હોય. મિત્રો, તમારા ટેક્સ્ટબુકની અંદર આ રીતે કોઈ વસાહત છે એ બધા જ એના પોસ્ટરો, એના ફોટાઓ આપેલા છે. તમારા ટેક્સ્ટ બુકની અંદર પાછળ તમે જોજો જે પેટા પ્રકાર છે એની અંદર અહીંયા આ બધાના ફોટા કે તસવીરો આપણે બનાવી શકીએ નથી, પણ હું તમને સમજાવું છું કે આવી વસાહત ક્યાં જોવા મળે. મુખ્ય જે એના મુદ્દાઓ છે, પોઈન્ટ પોઈન્ટ this point, આપણે એની ઉપર આપણે ચર્ચા કરીએ. તો આયતકાર વસાહતને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો લંબચોરસ વસાહત તરીકે ઓળખવામાં આવે છે. આ એક પ્રશ્ન. બીજી બાબત કે વિશ્વની પચાસ ટકાથી વધારે વસ્તી આ વસાહતની અંદર વસવાટ કરે છે. કેવી વસાહતની અંદર? હવે તમને ખ્યાલ આવી ગયો કે આ વસાહત ક્યાં જોવા મળે, વધારે વસ્તીનો જમાવ ક્યાં ભેગો થાય, કે જ્યાં મેદાની પ્રદેશ હોય, જ્યાં પાણીની સગવડતાઓ પુષ્કળ પ્રમાણની અંદર મળતી હોય, જ્યાં નદી કિનારાના સંગમ ભેગા થતા હોય, તો એવા વિસ્તારો હોય છે કે જ્યાં ખૂબ ફળદ્રુપ મેદાનો હોય, પાણીની સગવડતાઓ મળી રહે, એવા વિસ્તારની અંદર આવી વસાહત નિર્માણ પામતી હશે. તો વિશ્વની પચાસ ટકાથી વધારે વસ્તી આ પ્રકારની વસાહતની અંદર વસવાટ કરે છે, જેમાં ફળદ્રુપ મેદાનો, ગંગાના મેદાનો, આ ઉપરાંત જર્મની, ઇઝરાયલ અને ફ્રાન્સની અંદર પણ આવી વિશ્વની અંદર વસાહતો જોવા મળે. આની અંદરથી ત્રણ ચાર પ્રશ્નો હું તમને આપું છું. આયતકાર વસાહતને કયા નામે ઓળખવામાં આવે છે? લંબચોરસ વસાહત. વિશ્વની કેટલા ટકા વસ્તી આયતકાર વસાહતની અંદર વસવાટ કરે છે? પચાસ ટકા. અથવા વિશ્વની પચાસ ટકા વસ્તી જે વસાહતની અંદર વસવાટ કરે છે તે વસાહતનું નામ જણાવો, તો આયતકાર વસાહત. બીજી બાબત એ કીધી કે ભારતની અંદર કયા વિસ્તારોમાં આયતકાર વસાહત જોવા મળે છે? તો ભારતની અંદર ગંગાના મેદાનોની આસપાસ આયતકાર વસાહત જોવા મળે છે. વિશ્વના કયા દેશો એવા છે કે જ્યાં આયતકાર વસાહત જોવા મળે છે? તો જર્મની, ઇઝરાયલ અને ફ્રાન્સની અંદર આયતકાર વસાહત જોવા મળે છે. Complete point point to point આપણે ચાલીએ છીએ, આ નોટ કરી લેજો વિદ્યાર્થીઓ. બીજો પ્રકાર રેખિક વસાહત અથવા રિબન પ્રકારની વસાહત. રિબન એટલે પટ્ટી જેને આપણે કહેવામાં આવે છે. હવે પટ્ટી પ્રકારની વસાહત ક્યાં જોવા મળે? એક પ્રકારની આવી વસાહત જે નિર્માણ પામતી હોય, જે આવાસો આ રીતે બનતા હોય છે, તો એવી વસાહતને આપણે રિબન પ્રકારની વસાહત એવા નામથી ઓળખવામાં આવે છે.
આ વસાહતની ગોઠવણી, વસાહતોની ગોઠવણી સડક માર્ગો, રેલ માર્ગો, નદી કે નહેરના કાંઠાની આસપાસ રચાતી હોય છે. હવે જે જગ્યાએ સડક માર્ગો નીકળતા હોય, માનો કે આ સડક માર્ગ છે, આ રેલવેના પાટા છે અથવા નદીનો કિનારો છે, તો એવી જગ્યાએ આવી વસાહતો છે નિર્માણ પામતી હોય છે. ખાસ કઈ જગ્યાએ ભારતની અંદર છે? તો બૃહદ હિમાલય. બૃહદ એટલે મધ્ય જે આપણો હિમાલય છે વચ્ચેનો ભાગ, એ બૃહદ હિમાલય તથા ગંગાના કિનારે આવી રિબન પ્રકારની વસાહત જોવા મળે છે. આની અંદરથી પણ હું તમને ત્રણ પ્રશ્નો આપું. એક રેખિક વસાહતને બીજા કયા નામે ઓળખવામાં આવે? રિબન પ્રકારની વસાહત. રિબન પ્રકારની વસાહત ક્યાં જોવા મળે? તો કે સડક માર્ગ, રેલ માર્ગ, નદી કિનારો કે નહેરના કાંઠાના વિસ્તારની આસપાસ આવી રેખિક વસાહત જોવા મળે છે. બીજી કે ભારતની અંદર ક્યાં જોવા મળે છે આવી વસાહત? તો ભારતની અંદર બૃહદ હિમાલય ક્ષેત્ર અને ગંગાના કિનારે રિબન પ્રકારની વસાહત જોવા મળે છે. ઓકે, પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે ચાલીએ છીએ. ત્રીજી બાબત કહીએ આપણે ચક્રીય વસાહત. મિત્રો આ યાદ રહી ગયું છે ને? બંને વસ્તુ તમે નોટ કરતા જાજો, ન સમજાય તો અવશ્ય એ કોમેન્ટ બોક્સની અંદર તમે જણાવો, જે કોઈ પણ પ્રશ્ન હશે એના જવાબ માટે હું બેઠો છું. ત્રીજી બાબત ચક્રીય વસાહત. ચક્રીય વસાહત ક્યાં જોવા મળે? તો કે અગારિયાઓ, જે મીઠાના અગારિયાઓ જે હોય છે સૌરાષ્ટ્ર અને દરિયા કિનારે. તમે ગુજરાતની વાત કરીએ આપણે તો ભારત દેશની અંદર સૌથી વધારે આપણે જો દરિયા કિનારોમાં સોળસો કિલોમીટર દરિયા કિનારો એ આપણે પ્રાપ્ત થયો છે. એમાંથી જે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રને ઘણા મોટો દરિયા કિનારો પ્રાપ્ત થયો છે અને એ દરિયા કિનારાની આસપાસ આવા કેટલા બધા લોકો અગારિયાઓ એ વસવાટ કરે છે કે મીઠાના ઉદ્યોગ સોલ્ટ સાથે સંકળાયેલા છે એ લોકો તથા માછીમારી દ્વારા રચાય છે. માછીમારી લોકો જે માછીમારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય એ લોકો દ્વારા આ વસાહત રચાય છે. અને ખારા પાણીના જે જળાશયો આવેલા છે, આપણે ખારા પાણીના જે વિશાળ જળાશયો છે એ જળાશયોની અંદરથી પણ મીઠું પકવવામાં આવે છે. મીઠાનો ઉદ્યોગ સૌરાષ્ટ્રના દરિયા કિનારે, ગુજરાતના દરિયા કિનારે ખૂબ વિકાસ પામ્યો છે અને એવા વિસ્તારોની અંદર આવી ચક્રીય વસાહત જોવા મળે છે. ઓકે, આ પ્રશ્ન ક્યાં જોવા મળે? અગરિયાઓ અને માછીમારો દ્વારા. અને ત્રીજી બાબત, ખારા પાણીના જે જગ્યાએ જળાશયો આવેલા છે તે જગ્યાએ આવી ચક્રીય વસાહત જોવા મળે છે. ઓકે, હવે ચોથી બાબત આપણે વાત કરીએ તો ચોથી બાબતની અંદર ત્રિકોણીય વસાહત. ત્રિકોણીય વસાહત એટલે કેવી કે આવો ત્રિકોણ આકાર થતો હોય. ઓકે, ત્રિકોણીય વસાહત અને એની જગ્યાએ જ્યારે કોઈ લોકો આવાસો બનાવતા હોય તો એવા વિસ્તારને આપણે આ વસાહત શબ્દથી ઓળખવામાં આવે છે. ત્રિકોણીય વસાહત. પહેલો, નદીઓના સંગમ સ્થાન. નદીઓનો સંગમ એટલે બે નદી જ્યાં ભેગી થતી હોય, બરોબર? બે નદી જ્યાં ભેગી થતી હોય નદીઓના સંગમ સ્થાન ક્યાં જોવા મળે? તો કે નદીઓના સંગમ સ્થાન નજીક રચાય છે. ખાસ ભારતની અંદર જે બે સ્થળોની વાત કરી છે, આમાં આ પ્રશ્ન પૂછાય તમને તો એક મંડોવી, અને બીજું છે જુવારી. મંડોવી નદી અને જુવારી નદીનો જ્યાં સંગમ ભેગો થાય છે એ ગોવાની અંદર આવેલી છે અને ત્યાં ત્રિકોણીય વસાહતનું નિર્માણ થયું છે. એટલે વિદ્યાર્થીઓ, જે જગ્યાએ નદીઓના સંગમ સ્થાનો ભેગા થતા હોય તે જગ્યાએ આ ત્રિકોણીય વસાહત, અથવા તો જે જગ્યાએ ચાર રસ્તા ભેગા થતા હોય, એક રેલવે માર્ગ આવતો હોય, એક સડક માર્ગ આવતો હોય અને એ ત્રિકોણ આકાર રચાતો હોય અને તે જગ્યાએ જ્યારે લોકો આવાસો બનાવે છે તો તેને આપણે ત્રિકોણીય વસાહત શબ્દથી ઓળખવામાં આવે છે. આ વાત થઈ ત્રિકોણીય વસાહતની. ખ્યાલ આવી ગયો તમને હવે? તો આ ચાર બાબત મેં તમારી સમક્ષ મૂકી છે. બહુ ઇઝી પ્રશ્ન છે જ્યારે પરીક્ષાને, અને સો ટકા મિત્રો આ વસાહતના જે સાત પ્રકાર છે એમાંથી સો ટકા આમાંથી એ પ્રકારો તમને આવશે પરીક્ષાની અંદર. કયો પ્રશ્ન પૂછાયા સાથે સાથ તમારા માટે ખૂબ અગત્યના છે અને એમાંથી કેટલા પ્રશ્ન, પહેલામાં એટલા પ્રશ્ન આપ્યા, બીજામાં, ત્રીજામાં અને ચોથાની અંદર આપણે વાત કરીએ તો ત્રિકોણીય વસાહત ક્યાં જોવા મળે કે ત્રિકોણીય વસાહત જ્યાં નદીઓના સંગમ સ્થાનો રચાતા હોય તેની જગ્યાએ રચાય છે. ગોવાની અંદર આવેલી બે નદીઓ, એક જુવારી અને બીજી છે મંડોવી, તેની જગ્યાએ ભારતમાં ઉત્તમ પ્રકારનું ઉદાહરણ ત્યાં આપ્યું છે કે ત્યાં આ પ્રકારની વસાહતનું નિર્માણ થયું છે. ઓકે, તો ચાર પ્રકારની વાત આપણે કરી, ચાર પ્રકાર અંગે ચર્ચા કરી અને ચાર પ્રકાર આપણે રાખીએ છીએ. બાકીના જે નેક્સ્ટ પીરિયડની અંદર આપણે વાત કરીશું. ત્યાં સુધી આ પાઠને આપણે વિરામ આપીએ છીએ. સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયો જો પસંદ આવે તો વિદ્યાર્થીઓ લાઇક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.